મારો બેટો હવે ગોટા કરી જતા રહ્યા છે તો પાડીને લેબડા. કઈ દાડા પર આયો તાર આયો છે. ઝડપ રાખજો, આજ પટાઈ દેવાનું છે.
હો.
હોવે પાછું.
આ થઈ જાહે.
હોવે.
ઘણું એટલે તમારે મજૂર ઘણી વાર આવો ને તમે એટલે.
કાલ તો ના આવે, બે મજૂર બીજા હોય તો લેતાય.
તમારા કોમે કોઈ ના આવે.
ચમ ના આવે?
કોણ આવે?
ચમ ના આવે? પણ મજૂર આવી જવાનું.
તમે મોણા એવા છો ને એટલે.
ચમ ના આવે એટલે?
એ અંબાજી, એટલે શું કરો હરા?
આવો. હા, હોરારા દેશી.
એવું હે?
હમ. ચમડા એટલે આ લેબડા વાળા લેબડા પડી ગયા છે, એટલે ગોટો કરીને ગયા છે તો અમાર આમાં આમાં ચાલ રહે છે હવે.
ક્યાં છે દેશી, ક્યાં આવ્યો તાર? એવું હે?
નરવા તો આવો કે બે દાડા કોમે.
કોમ સસ્તી આબુ ને.
તો
તમે જે હમણાંથી તમે એકલા પૈસા લીધા કે? હા.
એકલા જ લે ને તાર.
હમ.
તાર
ફાર્મલજી પૈસા આલ્યા હતા કે નતા આલ્યા?
નિયન છે ના હોય.
ભાગ તો આલવો પડે ને.
પણ ચેટા તો મારામ છે.
ચેટો તો વસુ વસ હોય.
ક્યાં વસો વસે મારામ છે ચેરો તો.
ના ના, વસુ વસ હોય ચેટો તો.
ચેટું તું નીકળા છે, આ લેબડા બધા મારામ છે.
ના ના, એવું તો ના હોય.
તમે શી લેવા આયા આમ કહો પેલા.
એટલે હું જાતો હમણાં ખેતર બાદ, હું તો અહીં લેબડા પડાયા જાતો હમણાં.
સોડો થતો તો કશું થાતું નહીં છેટે બે બે કલટી હતો.
હારું તાર હડો તાર, હું જાઉં.
હા, નરવાય તો આવજો કોમે તો.
ના ના, કોમે નહીં, હું જાતો છે. હવે તાર ભારમલજીને ફોન કરું તાર. હવે આને લેબડા આલ્યા છે, એને ખબર છે કે નહીં ખબર? ફોન કરી દો હવે. હેલો, એટલે કેટલા હતા ભારમલજી? એવું એમ? અને કેટલા કરી હતા? કરી છે. અને તાર ખેતર બાદ આયા હો કે નહીં આયા? હમણાં નહીં આયા. અને તાર ઓંબેજી લેબડા આલી દીધા તમારે તો વાડી વાળા. એટલે કેટલા બધા આલી દીધા પરા લેબડા તો. તો હજી હાલ આવો તમે ખેતર બાદ, તો હું હમણાં જ છું. સારું તો હટાવજો. એ હારું હડો.
ચાર પાડ્યા ખરા લેબડા, મને ખબર જ નહીં. આ બે દાડા બહાર જતા રહ્યા આમાં. પેલા શીતળ મગફળીનું કામ ચાલુ છે, જવરાનું જ નહીં ખેતર. એમ લેબડા પડાઈ દે એમ ના ચાલે છે. ભાગ લઈશ કાયદેસર. અરે લેબડાના ફૂકા કાઢી નાખ્યા હાને. આખા લેબડા પડાઈ નાખ્યા છે, એના ફૂકા કાઢી નાખવા જ જઈ માથે ત્રાસ જાવે.
બાબાજી, શું કરો હરા?
હાજી. આ કાકરા.
એ કને પૂછીને લેબડા પડાયા?
એમ તો ક્યાં કોણ પૂછવાનું આવે? મારા ક્ષેત્રમાં કોને પૂછું?
તારું ક્યાં છે? આ તો જેઠા વસે નહીં એટલે નતા લેબડા.
ના.
તમના
જેઠામાં ક્યાં છે? લેબડા મારામાં છે.
જેઠા વસે છે ને તાર બાર જેઠો નથી અહીંયા આવતો, હું એમ કહું.
ના આવો.
હે?
ના, અહીંયા નહીં આવતો તારો જેઠો તે.
ચમને ના આવે પણ તને ખબર છે ને એમ હું કહું.
જેઠો છે કેટલે છે?
કેટલો?
પેલો ઢગલો પડ્યો એટલે લેબડા બધા મારામાં છે. તમે આમાં પેલી કોઈ ગાળ ગાળ કરી છે ને આ
એટલે કને કીધું કે લેબડા તારા આમ છે એવું તને કીધું કને મને કહેજે.
તમે તો સર્વી લાવો.
સર્વે હરો કોઈ નહીં, મારા ભાગલા હેડ્યા લેબડા કેટલા વેચ્યા છે?
ચાલો, લેબડા વેચ્યા 20,000માં.
20,000માં.
હમ.
તો લઈ 10,000 મારા ભાગમાં આવે ને.
હું છે ને આલું?
ચમ છે ને આવ્યું એટલે લેબડા પણ મારો ભાગ તો થાય ને મને એમ હું કહું.
ના, લેબડા મારામાં હતા.
હે?
તમે તાર સર્વી લાવી હોય તો લાવી, સર્વી લાવી, મારામાં તો નીકળશે તો વળી આલીશ.
ભાગ તો આ લેબડામાં લઈ છે, લાકડા કાપરો એમાં લઈ. તને શું કહું?
લેજી આમ જ હું આલું તને.
ચમ ના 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 લે એટલે?
એટલે પણ પાછા ના આલું હું, લેબડા બધા મારામાં છે.
પણ તારામ શી બદલે એમ તને કીધું કોને આવું?
ચમ કીધું ને?
લેબડા તને તો ખબર છે કે જેઠા વસે છે.
જેઠા છે, તમે જુઓ ને બધા મારામાં જ છે.
એટલે પણ જોયેલું જ છે ને કે હું કોઈ નહીં આજકાલનો.
તો તમે સર્વી લાવો, તમારામાં ચાલી જશે મારા.
સર્વી નહીં લાવી, મારા ભાગ ને મને તું બીજી વાત આવે છે.
ભાગ નહીં ટુકડો.
ચમ ઉપડો એટલે?
ના.
એમ ના સારે વાત કરે ઉપડો એટલે આ લાકડામાં હું તો ભાગ લઈને લેબડાનો ભાગ લઈ ચમ?
લાકડામાં ભાગ આલવો નહીં, લેબડામાં ભાગ આલવો નહીં, જતા રહો.
એટલે આવું તો ના ચાલે ને એમ હું કહું.
બધું ચાલે, કેમ ના ચાલે?
તમે પેલા હમણાં આવતું એ મિલ દઉં
ઉભા રહો. હા,
ભાગ ના હાલો એમ થોડું ચાલતું હશે વાત કરો છો.
ભાગ તો નહીં આલું ગતું.
ચમ ના હાલો પણ હું એમ કહું.
ના, એમ નહીં કે તમારું જોડે.
પણ એનું કારણ શું ભાગ ના હાલો? મારો ભાગ નહીં એમાં.
પણ તમે જુઓ ખરી, એમ તાકો તમે લેબડા બધા મારા.
પણ ક્યાં તારામાં છે બુડા?
તમે તો સર્વી લાય તો સર્વી લાય.
જેઠામાં લેબડા છે? સર્વી નહીં લાવી લે ભાગ હાલવાનો સર્વી લઈને હવે શું કરું?
ભાગ નહીં હાલવાનો, ઉપડો અહીં કરી ભાગ.
પૈસા તું ખાઈ ગયો લેબડા. એમ ના ના ચમ હાલે ભાગ?
એટલે
ભાગ તો
એટલે લડશે નહીં એ. હે બાલો.
ભાગ તો તારે હાલવો જ પડશે.
તો વરસાદ પણ ઢૂંઢવા આવ્યું ને. એટલે અમારે તો મગફળી મારા તો પલળી ગઈ આખે.
ના ના, હા શું છે મગફળી
એટલે શું તું છોકરા શું જોરદાર હોય?
એટલે લડ્યા જવરો ખરી હવે.
કોણ કોણ છના હાથું?
એ ઓલા રહ્યા ને બે ડોહા.
એટલે મારા બેટા પેલા જબર લડે એટલે હેડો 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 હેડો.
શી કરે હવે, કોક લડે રાખો જેઠા ઓલી લડે રાખે. દોડો હેડો.
ભાગ તો ના ચમ હાલે.
તને હું આલું તમે.
લડવા જેવા પેલા કાકા લડતા.
આ શું કરવા લ્યા? એટલે ઉભા થો, ઉભા થો.
આ લડે જો હવે.
એ ઉભા થો, ઉભા થો, ઉભા થો. પણ છના હાથું લડો તમે, ઉભા થો.
એટલે લડશો નહીં.
બસ બસ, હવે છના હાથું લડો રહા તમે?
એટલે હું આવતો રહું ને.
શું હે?
એટલે પણ તને તું નતો આ કેમ?
એને હું આલુ ભાગ આલી લેબડાનો.
હું તો તારે જ એટલે શેનો ભાગ?
એને લેબડાનો ભાગ જોવે છે.
એટલે લેબડા મારા પડાઈ દીધા છે.
એટલે રવાજી શેમાં આમ કરે?
લે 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 પેરો વળી. શું છે?
પણ શાંતિ રાખો પેલા.
લેબડા મારા પડાઈ દીધા છે.
હમ
આ જેઠાવાસ તમને લેબડા નહીં દેખાતા?
હમ
હે? તો મને પડાઈ દીધા અને પૈસા એક રૂપિયો કે તને નહીં આલો.
નહીં આલવાનો જા.
એમ ના ચાલે
હા.
ગતું ના આલું.
એ ભાગ.
એટલે આ તો હું ગતું
ના ચમ હાલે?
ના.
માલ
એટલે પણ છે શું?
એ સાંભળો, હવે હું તમને કહું આમ આવો. એટલે આ બાજુ
મારા પાક
એટલે સે લેબડાનો ડખો યાર, સે શું
લેબડાનો
શું ડખો હોય તો કોણ
કોઈ તમે
લેબડાનો ભાગ તો નહીં હાલવાનો તમે
હેડજો ના જોવું છે, હેડો
હેડ તો શું શું જોવું હેડો.
બધા હેડો લે બતાવો.
હેડો.
આમ તાકો તમે લેબડા બધા મારામ છે અને ઈરો ધણી થઈ ગયો બરો.
હા હા હેડો, તમે હમણાં હેડો, આપણે બેહો.
તમે આ જોજો કેટલે છે હીરો કે છે છે પેલી.
જેઠો તો આમ તો કાયદેસર બી અવસ્થા જ
લેબડો
આમ તાકો,
છે.
તમે હમણાં બી નો આર્યો કહો છો ને તમે તમારે આની જ રામાયણ છે નાખો.
આમ તમે તાકો, તમે મારી વાત સાંભળો. આમ તાકો જેઠો શેઠ ત્યાં છે
હમ
એટલે અહીંયા ક્યાં થશે?
અને આ લેબડા જો મારા.
આ નથી
તમ
એટલે જેઠો તો
દેશવાનું
તું સર્વી લાય તો
બે, હા
હોભળો,
હે સર્વી લાય.
બે સાંભળ, હું તને કહું, બે ક્ષેત્રમાં વસે ચેટો હોય,
જેઠો તો બે વસ્તુ છે
હા
એટલે ભાગ તો હરખો આલવો પડે એમ.
કોઈના તારા ક્ષેત્રમાં ના હોય કે ના ભારમલ ભાઈ ક્ષેત્રમાં હોય, બરાબર?
તારે
આ ઝાડ તમે કેટલા માલ્યા છે?
કાળા લે 20,000
20,000માં. તો પ્રેમ, હા
તો 10,000 લે બાર ના આવે કાયદેસર.
નથી, એક રૂપિયો હું નહીં હાલવાનો,
પ્રેમથી 10,000 રૂપિયા આલી દે.
પેલા
એમ ના
એક
લાકડામાંથી ભાગ
ચાલે.
રૂપિયો નહીં
લેવાનો.
ના, આમ ના ચાલે,
હાલવાનો. તારે જા
આવો માતાજી.
એમ ના ચાલે,
એટલે તમે નતો મને ફોન
શું ગમે તે તમ હું
તું કે એમ થોડું
કર્યો?
ભાગ તો નહીં હાલું,
થાય.
ફોન તો મેં તો
કારણ કે લેબડા તો
હા
એમને એમ કીધું હતું, પણ આ તો શું કહ્યું, ભાગ ભાગ આલ્યો કે નહીં આલ્યો?
મારામાં જ છે. તમ તાર પેલી સર્વી લાય પછી ભાગ આલી અડધો.
શું કે
પેલી સર્વી લાય પછી અડધો ભાગ આલી નહીં હાલું.
હરવી હરવી કોઈ નહીં, ભાગ
શું કેવું?
સાંભળો સાંભળો, હું તમને કહું,
અડધો અડધો થાય છે મારો.
એ પણ શાંતિ, તમે
એટલે ભાગ તમને આલ્યો કે ના આલ્યો એને?
એટલે આ બંથાને આવા એક તો વઘારિયા પાસે પેહી જાય ને
શાંતિ રાખો.
એટલે પણ ભાગ તો આલવો
માથે,
તું ભાઈ
પડે.
ભાગ તો
એટલે બધું
શાંતિ રાખ,
એટલે વાત સાચી છે.
હાલે છે, શાંતિ રાખ, પણ હલાવું છું.
ચમ તમે એમ ના અડી આવશો?
પણ
શાંતિ રાખો બધું.
સાંભળ, હું તને કહું, સાંભળ, અત્યારે તો આલ્યો કઈ તમે બે ભાઈ લડાવા શું કીધું?
મારા છે હું કેમ ભાગ આલું?
ભાગ આલ્યો,
એટલે પણ ભાગ તો આલવો પડે
લડાવવાની વ્યવહારે કીધું છે.
કશું વ્યવહારે નથી.
વ્યવહારે,
પણ હોભળો,
વ્યવહાર કેવાય યાર, અડધો ભાગ તો
વ્યવહારે ક્યાં
તો અમે
વાત હોભળો
મારો થાય એવો હે ને.
શું કરવા આયા છો? વ્યવહાર કરવા નહીં આયા.
ભાગ હાક નહીં હાલવાનો તમ જા.
શાંતિ રાખ.
તમે, વ્યવહાર તમે
તારે તે
મારા તમ તાર
હેડો પરા.
20,000માં આલ્યું ને, તું તારો અને 10,000 રૂપિયા આલી દે અને તમારે બે ક્ષેત્ર ચોખા થઈ જાય તે દાડે
તમે વ્યવહાર કરો. હા,
ના પૈસા નહીં હાલું, એક રૂપિયો નહીં હાલું.
સર્વે લાવો.
તો હું કોટા
એમ ના ચાલે
પૈસા તો હું લીધા
તાની વાડ કરી વરી.
આવાલો આપણે એ
ભાગ તો આલવો પડે
વગર નહીં રહ્યો, નકર
બાબાજી.
કાયદેસર.
આપણો એ ભારમલ ભાઈ, આપણો હું તમને કહું
પણ મારી વાત તમ તો
શાંતિ રાખો.
કે અખાત્રીએ તમે ત્યાં સર્વે લાવજો બે ભાઈ, બરાબર?
પૈસા હું એક રૂપિયો
હા,
અત્યારે બે ભાઈ સમજીને 10-10 હજાર રૂપિયા લઈ લો. અખાત્રીએ જે તમારા ભાગમાં આવે.
એટલે પણ મેં તાર પૈસા જ માગ્યા, કોઈ થોડો હું
અને વાડ તમને કરી નાખે, વાડ
હા હા
મારવા આવ્યો
કરાવશે એને
પૈસા નહીં હાલવાનો.
કોઈ
હારું
તમારી વાત સાંભળો, હું તમ તાર ધોપલા લાવી અને તો કોટા તાની વાડ કરીશ વરી.
હમ હમ ચાલ
કોટા તાની.
તોય ચાલે, તોય હું રાજી
20,000 ની હા તો રાજી ભાઈ
હા
રાજીન તો.
ભારમલ ભાઈ, તો તારે આ કોન્ટ્રાક્ટ તાર કરી દેવાની આપડા
રાજી.
હા એ તો કરી દે.
લાઈ રેડી.
બસ તો વાત તો થઈ જાય ને. આ તો કે તને ભાગ જ ના હાલો.
હા ના, એમ ના
ભાગ
એમ થોડું ચાલે.
ચાલે ના.
ના, ભાગ તો કાયદેસર આલવો.
હા, ભાગ તો કઈ છે આવે એમ, પણ આ વાળ કરે સારું કરે એમ.
આ વાડ કરતા તમારે આપણો ભારમલ ભાઈ તમે રાજી વાડ કરે યાર.
હું રાજી, વાડ કરો રાજી.
હા
વાડ તમ તાર કરી નાખશે વળી તમે તો.
બસ
હા હા
એમાં ભાગ ના હાલતા તમ તાર
તો હા બધા આમ
હા
તમે.
બોલે એમ ના ચાલે પછી એમ.
હા હા અને ભયા ભયા લડાઈ નહીં,
સર્વી લાવી અને પછી ભાગ પાડીને પછી વાડ કરવી. રેડી?
આ વ્યવહાર છે.
હા હા
ઈ આપણે બે થઈ લાવશો ઈ.
અને પણ
સર્વે જે
હવે તો ખર્ચો અડધો આલવો પડશે.
તમારે પૂછવું પડે ભારમલ
હમ
હા, તો હું હાલ દઉં.
ભાઈને પેલા મુદ્દા, પેલું પૂછવું
હમ એટલે ખોહરિયા બંધ થાક, તું જ ઊભો
એટલે પણ
પડે
થયો હોય તો
ઈ એને મને ફોન, હું તો ત્રણ દાડો ખેતર જ નહીં
કરવા હે,
ખરે શું આ ફોન એટલે ફોન જ કર્યો છે ને તો તમને
આવ્યો. ફોન ને તેને મન કર્યો હતો.
એટલે આ તો
લડાવવા વાળો જ આવ્યો છે.
લડાવા વાળો નહીં.
લડાવવાની એને વ્યવહારની વાત કરી હતી, કાયદેસર અડધો
ના વ્યવહાર
વ્યવહાર ક્યાં
ભાગ તો મારે
પૂછવું તો પડે,
છે?
નો હે.
ભાઈને પૂછવું પડે.
અરે પણ બાપ, હમ
આપણે લેબડા કાપવાના હોય તો પેલા મુજબ ભાઈને પેલું ફોન કરવો પડે.
હા એટલે આપડા તારા જેવા ગામમાં હોય ને 5 જણા તો ભયન ભેળા ના થવા દે.
હા, એવું નહીં, એને વ્યવહારે વાત કરી, કાયદેસર મારો ભાગ આવે
નહીં,
હારું વાત
છે.
હા હા એ ગમે તે થયું હોય, આપણો તમને કહું
જવા દો. આ વાળ કરી નાખે એટલે વાત પૂરી, તમે રાજી હો ને?
આપણે રાજી વાડી
વાડ કરશે આ ભાઈ, બરાબર?
બસ
રેડી.
બે ફેર રામ રામ કરી દેજો એટલે અમને રવિવારથી તમને ખમાન મજા.
એ તો રોમ રોમ
બસ.
રોમ રોમ જ છે.
છે વળી સર્વી બી આવે
ના, રોમ રોમ કર દો ભાઈ, અમારે જાવ, અમારે મોડું થાય છે.
એમ નહીં ના.
છે હવે.
હા હા બે ફેર કાયમ રહેજો
વાટ કર દઉં રેડી.
બસ તો હડો આપણે
શીખી રેડી. હા હા
અને પેલા લાકડામાંથી ઉભા રહો, પેલા લાકડામાંથી ભાગ લે.
હેડો તો આવે.
આ બધાને ભાગ છે.
અને અમારે ભાઈ જો જે ભાગ
જો ભાગ લેવો હોય તો હોરાવા આવવો પડશે.
હા, એ તો
એક છોકરો સાંભળો,
અને મારી
એ વાત રેડી
હું તમને કહું,
મજૂરી,
હા, એ વ્યવહાર એ રેડી.
એટલે મજૂરી હાલ છે,
મજૂરી
એ મજૂરી આવી જશે.
મજૂરી હાલ છે.
કાલે લાગી છે.
એ તો અડધા ઈ હાલ છે, અડધા હું હાલું.
એક છોકરો તમારો મેલજો અને એક છોકરો
અને બીજા બે મજૂરો તો લેતા આવતી.
બરોબર.
હા, એ તો મજૂરી આલી દઈશું
સાંભળો, હું
એક છોકરો તમારો કદાચ
અમે. રેડી?
કશો વાંધો નહીં, તો કાલે જ આવી જા.
તમે કાં તો એક છોકરો તમારો મિલજો બસ.
હા.
રેડી.
લેવાડો તો હવે લડવા હડવા નહીં આવું હો.
હારું.
હા, ચાલ લડવા.
હા હા.
અહીં ચાલ લડવા આયા તમે.
છોડી દે.